નમસ્તે મિત્રો, હું છું આપનો મિત્ર amrish der. Rajula Jafrabad Khambha મત વિસ્તારના આપણા બધા જ મિત્રોને એક આમંત્રણ આપવા માટે ઉપસ્થિત થયો છું. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ મારા અમદાવાદ નિવાસસ્થાને મારા માતૃશ્રીની ખબર અંતર પૂછવા માટે બધા જ મિત્રો સાથે પધાર્યા હતા. ત્યારબાદ નિર્ણય કર્યો કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરવાનું. આજે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં કમલમ ખાતે જોડાયો છું. ખૂબ બધા મિત્રોની લાગણી, ઈચ્છા એવી હતી કે બધા જ લોકો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈએ, પણ આટલો ઝડપથી જે કાર્યક્રમ થયો છે એ મુજબ આજે આપણા મત વિસ્તારમાંથી માત્ર હું એકલો જોડાયો છું. આદરણીય સી આર પાટીલ સાહેબે આવતીકાલે એટલે કે છ તારીખે સવારે દસ વાગે રાજુલા ખાતે આવવા માટેનો સમય આપ્યો છે. તો રાજુલા જાફરાબાદ ખાંભા મત વિસ્તારના કોંગ્રેસ પક્ષના મિત્રો જે આપણી સાથે જોડાયેલા હતા એ બધાને મળવા માટે અને અમુક મિત્રોને જોડાવા માટે હું આમંત્રણ પાઠવી રહ્યો છું. એક પણ પ્રકારનો ફોર્સ કોઈ મિત્રો, કોઈ કાર્યકર્તાઓને નથી, કારણ કે જ્યાં રહ્યા છીએ ત્યાં ખૂબ નજીકના સંબંધોથી અને બધા જ મિત્રોને, કાર્યકર્તાઓને પરસ્પર સ્વતંત્રતા સાથે રહ્યા છીએ. કોઈ મિત્રોને ફોર્સ નથી જોડાવા માટે, પણ ઘણા બધા લોકોની લાગણી હતી અને ઘણા બધા મિત્રોને આજે હું ફોન પણ કરવાનો છું. તેમ છતાં પણ મિત્ર વર્તુળના કાર્યકર્તાઓની સંખ્યા એટલી બધી છે કે કદાચ વ્યક્તિગત ફોન ના પણ કરી શકાય, એટલા માટે સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધાને હું જણાવી રહ્યો છું.
આ બધા જ મિત્રો ખૂબ નજીકથી જોડાયેલા છો.
હલો હલો હલો.
કામ કરવાની શૈલી, કામ કરવાની પદ્ધતિથી પણ તમે બધા ખૂબ વાકેફ છો.
હા
ત્યારે એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે માત્ર જો કંઈ મેળવવા માટે જ ગયા એવું નથી.
એક મિનિટ ઊભા એક મિનિટ. હા, એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
જો એવું હોત તો ભૂતકાળમાં ખૂબ ઓફરો હતી, આપણે સ્વીકારી હોત, પણ હાલની જે પરિસ્થિતિ છે એ મુજબ જોડાયા છીએ.
હા હા, બે મિનિટ.
અને આ બધા મિત્રો જે લાગણીથી જોડાયા છો એમને પણ હું આમંત્રણ પાઠવું છું. તો ઓફિસેથી, કાર્યાલયથી મિત્રો દ્વારા બધાને ફોન આવશે જ. હું કદાચ રૂબરૂ આપને ફોન ન કરી શકું એટલા માટે સોશિયલ મીડિયાના માધ્યમથી આ બધાને જણાવી રહ્યો છું. આવતીકાલે સવારે દસ વાગે આપ બધા સાથે રહી અને આદરણીય પાટીલ સાહેબ જ્યારે પધારી રહ્યા છે તો આપ બધા આવો. સ્થળની જે વાત જે છે માર્કેટિંગ યાર્ડની આસપાસ થઈ રહ્યું છે, તો ફરી વખત આવતીકાલે હું આપ બધાને આ કાર્યક્રમમાં હાજર રહેવા માટે આમંત્રણ પાઠવું છું. જય હિન્દ.